જણાવી દઈએ, ભાજપને જ્ઞાતિવાદનો સૌથી વધારે ડર અત્યારે લાગી રહ્યો છે કે જ્ઞાતિવાદ ક્યાંક થશે તો શું થશે? જ્ઞાતિવાદ વધશે તો ભાજપને સીધો ફટકો પડી શકે છે. લોકસભા ચૂંટણીમાં સીધો ફટકો ભાજપને આ મુદ્દા લઈને પડી શકે છે. તો ભાજપ રૂપાલાની ટિકિટ કાપે તો પાટીદાર સમાજ ખૂબ નારાજ થઈ શકે છે અને આ વાતથી ભાજપને ખૂબ ડર લાગી રહ્યો છે. તો બીજી તરફ ક્ષત્રિય વર્સિસ પાટીદાર થવાનો પણ ડર છે. આ બંને સમાજ ગુજરાતમાં ખૂબ મોટા બહોળા સમાજ છે, વોટ બેંક સૌથી વધારે ધરાવે છે અને અત્યારે લડાઈ આ બંને વચ્ચેની લાગી રહી છે. ક્ષત્રિય વર્સિસ પાટીદાર થાય તો પાટીદાર સમાજ નારાજ પણ થઈ શકે છે અને જો પાટીદાર સમાજ નારાજ થશે તો પણ ભાજપને સીધો ફટકો પડી શકે છે, કેમ કે આ સમાજ પણ ખૂબ મોટો છે. હવે ગુજરાતમાં પાટીદારોની વસ્તી ખૂબ વધારે છે, એટલા માટે ભાજપને ક્યાંક ને ક્યાંક એક ડર છે કે જો રૂપાલાની ટિકિટ કાપવામાં આવશે તો પાટીદાર સમાજ નારાજ થશે અને ત્યારબાદ આ તરફ ક્ષત્રિય સમાજ છે, જો ટિકિટ કાપવામાં નહીં આવે તો પણ ક્ષત્રિય સમાજ નારાજ થશે. એટલે બંને સમાજની વચ્ચે પીસાઈ રહ્યું છે ભાજપ. સૌરાષ્ટ્રમાં ક્ષત્રિયોની સંખ્યા પણ સારા પ્રમાણમાં છે. તમે જુઓ, બંને સમાજની જે વાત છે, રૂપાલાની ટિકિટ કાપવાની વાત ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે તો ભાજપને ડર લાગી રહ્યો છે. જો વિવાદનો ઉકેલ ના આવે તો ભાજપ બંને તરફથી ફસાય તેવી પરિસ્થિતિ અહીં ઉદ્ભવી રહી છે. અત્યારે જે પ્રકારની પરિસ્થિતિઓ છે તેના પરથી ભાજપને ડર એ છે કે ક્યાંક જ્ઞાતિવાદ ન થઈ જાય. રૂપાલાનો વિવાદ રાજ્ય સહિત દેશભરમાં ફેલાઈ રહ્યો છે. ન માત્ર ગુજરાતમાં, હવે મહારાષ્ટ્ર સુધી પણ આ વિવાદ પહોંચ્યો છે. રાજસ્થાનમાં પણ લોકો વિવાદ કરી રહ્યા છે, આ મુદ્દે વિરોધ કરી રહ્યા છે. રૂપાલાનો વિવાદ રાજ્ય સહિત દેશભરમાં હવે ફેલાઈ રહ્યો છે. આ ચિંગારી અને રાજ્યોમાં જો જશે તો પછી શું થશે? ભાજપને આ સૌથી મોટો ડર છે. આ ડર ભાજપને સતાવી રહ્યો છે, કેમ કે રાજસ્થાનમાંથી પણ કેટલીક પ્રતિક્રિયાઓ સામે આવી છે, મહારાષ્ટ્રમાંથી પણ આવી રહી છે. જો ડર વધારે ભાજપને આ લાગી રહ્યો છે કે હવે આગળ શું થશે, રાજસ્થાન અને એમપી સુધી આ વિવાદ પહોંચે તો મોટું નુકસાન ભાજપને જવાની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. તો ભાજપને હવે શું કરવું તે નિર્ણય સંકલન સમિતિની બેઠકમાં ખાસ કરવામાં આવશે. ભાજપનું હેટ્રિક ફટકારવાનું સપનું ચકનાચૂર થવાનો ભાજપને ડર છે. અબકી બાર ચારસો પાર ભાજપ દ્વારા આ સ્લોગન સાથે ચૂંટણી લડવામાં આવી રહી છે. જો આ વિવાદ વધારે વકરશે તો ભાજપને આ સપનું ચકનાચૂર થવાનો ડર પણ લાગી રહ્યો છે. તો સંકલન સમિતિની બેઠકના સીધા જ દ્રશ્યો. રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવી રહ્યો છે. અમદાવાદ, સુરત, રાજકોટમાં ક્ષત્રિયો વિરોધ નોંધાવી રહ્યા છે. એક જ માંગ પર અડગ છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ક્ષત્રિયો વિરોધ નોંધાવી રહ્યા છે. ક્ષત્રિય સમાજ રૂપાલાની ટિકિટ કાપવા માટે માગણી કરી રહ્યા છે અને તેઓ તેમની આ માંગ પર અડગ છે. અલગ અલગ તસવીરો જુઓ, ક્યાં કયા પ્રકારની પરિસ્થિતિ છે. ખેડામાં, આણંદમાં, સાથે રાજકોટ, સુરત, આ તમામ જગ્યા પર ક્ષત્રિય સમાજ એકઠો થઈ રહ્યો છે અને વિરોધ નોંધાવી રહ્યો છે કે એક જ માંગ, રૂપાલાની ટિકિટ રદ કરે.
જો રદ નહીં કરવામાં આવે, જો ટિકિટ કાપવામાં નહીં આવે તો આ જ પ્રકારે વિરોધ કરીશું અને અમે અમારી માંગ પર અડગ રહીશું. ક્ષત્રિય સમાજનું આ કહેવું છે. તો તમામ શહેરોમાં આ જ પ્રકારની સ્થિતિ છે. રૂપાલા સામે ક્ષત્રિય સમાજ ભારે રોષે છે. ખેડા, નર્મદા, સુરત, વડોદરા, અમદાવાદ આ તમામ જગ્યા પર આ જ પરિસ્થિતિ છે. સમગ્ર રાજ્યભરમાં ઠેર ઠેર આ પ્રકારે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તો ગ્રામ્ય વિસ્તારમાં કેટલાક ગામડાઓ તો એવા છે કે જ્યાં પોસ્ટર્સ, બેનર્સ લગાવવામાં આવ્યા છે કે ભાજપના કોઈપણ કાર્યકર્તા કે પછી ઉમેદવારે અમારા ગામમાં પ્રવેશ ન કરવો. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ કાપવામાં ન આવે ત્યાં સુધી ગામમાં પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે કે અમારા ગામમાં પ્રચાર કરવા માટે ન આવવું.